જય ખોડિયાર. ખોડિયાર સ્ટુડિયોમાં તમામનું સ્વાગત છે. આજ આપણે દર્શન કરશું કુતરા દાદાના મંદિર, જે આવ્યું છે ભાવનગર જિલ્લાના સોનગઢ પાલીતાણા રોડ ઉપર જસપરા ગામના પાટિયા પાસે. તો ચાલો આપણે કૂતરા દાદાના દર્શન કરીએ. આ છે કૂતરા દાદાનું મંદિર. અહીંયા ગાંઠિયાની માનતા કરવામાં આવે છે. ગમે તેવી ઉધરસ હોય બાળકોને તો મટી જાય છે અને નાળિયેરની પણ માનતા કરવામાં આવે છે. આ કૂતરો માળવાના લાખા વણઝારાનો હતો અને તેમને એક શેઠને વેચેલો હતો તેમની ત્યાં રહેવા માટે, અને તેમને પછી અહીંયા સમાધિ આપેલી છે. જો આ ગાંઠિયાની માનતા અહીંયા કરવામાં આવે છે, બાળકને ગમે તેવી ઉધરસ હોય મટી જાય છે. આજે પણ પૂંજાય છે. અહીંયા મંદિર છે પાલીતાણા હાઈવે ઉપર, તો ક્યારેક જાજો, દર્શન કરજો કૂતરા દાદાના. જય કૂતરા દાદા. આ વિડીયો ગમ્યો હોય તો ખોડિયાર સ્ટુડિયો rajaparaને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય કુતરા દાદા, જય ખોડિયારમાં.